Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો શનિવાર કરતાં આજે કપાસની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. 10,000 મણથી લઈને 10,500 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ભાઈ બસુભાઈ, ભાઈ લીંબાળા લઈ લ્યો, ભાઈ લીંબાળા.
1425, 26, 36, 33, 31, 32, 34, 38, 41, 51, 52, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 2, 3, 4, 5, 6, 7, 68, 68,
કાકા
નહીં.
68.
1468 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1325,
આ વકલ આવે.
13 25, 13 25, 13 25, હા નાખ્યો ફટાફટ.
મીઠી મીઠી.
13 25, 13 25 એટલે
એક નહીં હો, હુકલ હુકલ.
તેરો પાકા.
પાકા. હાલો 13 થયા 25 1 26, 27, 31, 31, 32, 34, 48, 42, 45,
કવિ તારે ક્યાં નાખવું? હા, નહીં હાલો.
ના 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 ના,
44, 13 હોને હલે
હોય તો વહીવટ કરી નાખીએ ને, પણ તને ક્યાં ના પાડે?
ભોજપુરી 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 ભાષા 50.
કોરાની શરતે વેચ્યું નીકળે તો કે ને
તારે 44 13 ને 45, 45 થયા, 45 થયા. 47, 48, 50, 51, 52, 52, હરી 52,
સારું નીકળે હો.
1400 કે 1300?
53, 54, 56, 58, 60, 61, 60, 13 હોન 60, 13 60,
સારો નહીં.
બાપુ, ના ના, એક નંબર મારી.
આખું ડોક ઉડી જાય, ભલે નોકું નાખતા, અત્યારે ભલે નોકું નાખતા.
કેમ કેમ કરશો?
1360 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હવે હવે આવે તો હવે
કરી નાખો પ્રતાપ બાપુ, 55 કરી નાખો.
52, 52, 52, 55, 55, 56, 57, 58, 58, 59, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 60 પાકા.
56, 57, એટલે હું પૂછ કોને કયો દઈ દે. ખડું નથી આવતું મારા તમારે જેટલું લગાય એની માને
1466 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભૈલાભાઈ, એક જ ધારું સુપર આવશે.
1400, 1400,
મારો દીકરો મોટો થઈ ગયો.
1400 વેલો
કયું ગામ?
ઝરડા આવશે બાપુ, સુપર એક જ ધારું.
નથી બહુ હડો.
રમલા 1350.
1400 પાકા પાકા, 1400 પાકા. હાલે 1, 2, 3, 4, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 34, 5, 33, 34, 5, 36, 38, 38, 29, 38, 38.
બસ ભાગા કરાવવાના હતા. કપાસ સારો નીકળતો લાગે હરી અંદર કાઢ તો. હા, રાખ વારી.
રવિ.
એક નંબર કરજો ભાઈ. આવો દર્શી.
1438 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
આપણે રવિમાં યાર્ડ અંદર સહી
50 રૂપિયા 1450 ભાઈ આવશે. 1450 50 દર્શન પાકા 50 51, 52, 53, 56, 58, 60, 61,
કયું ગામ? કયું ગામ?
આપણું ગામ છે ઢાલું જ
12, 13, 14, 5, 65, 67, 60, 70, 71, 70 થયા, 71, 72, 73, 74, 73,
60, 67, 68, 70. કરો પ્રતાપ બાપુ, દઈ દો.
છે હજી હાલો પેલા.
74 કયો ને ભાઈ.
74, 74, 75, 76, 77, 78, 78.
1478 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1400 દર્શન પાકા. 1, 2, 2, 2, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 24, 26, 28, 30, 31, 32, 34, 38, 40, 41, 42, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 12, 13, 14, 5, 6, 7, 60, 14 60, 67, 67, 67.
8 12 પડ્યા રહ્યા થોડા ગયા.
1467 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
14 50,
8
60, 60, 65, 65માં થાય દર્શન. હે રાયપર છે હવે 65 ત્યાં 60, 67,
રાખો રૂપિયો.
10 નાખવા પડશે હજી.
68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86.
1486 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
15, 18, 20, 25, 14 25 ભંડારિયા
હાલો બાપુ હાલો, ભંડારિયા ગામ આવે.
કયું ભંડારીએ?
આપણો.
ભંડારિયા ભંડારિયા ભાટલા ભંડારિયા હરદાર ભંડારિયા.
14 25,
14 નથી ને કાંઈ?
નવો નવો 14 25,
1400 હાલ.
નવું જ છે.
1400.
હાલો બાપુ હાલો.
1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 24, 25 દેવાય.
ઓલા ગોઠો
26, 27, 28, 26 દે તો 27, 28, 29, 30, 31, 32, 34, 5, 33 પાકા શ્યામ.
લઈ લો.
ભાઈ, આમાં બે નંબર કરજો.
હાલો.
1433 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
50 60 65
શું ગામ? હલો રાણા. 65.
65 65 70 70 દે ભાઈ.
મમરા વાયરા બાપુ. હાલો બાપુ.
71 71 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85.
હાલ દર્શનભાઈ.
1485 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હાલો, એક જ ધારું આવે. 25 છે ખાલી. 14 25.
સુપર માલ છે.
14 25.
શું ગામ?
26
મોટા માંડવા.
મોટા માંડવા.
27 29 31 32 34 38
મોટા માંડવા.
મોટા માંડવા.
40 41 44 45 47 48 50 51 52 53 57 60 60 60 માં 1000 60.
દેખાવડું.
હારું હારું.
ફર્સ્ટ ક્લાસ હો.
હવે
દેખાવડું. દેખાડું જ બહુ રૂપાળું છે.
1460 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ડેલ. અને 14 60 માં.
તે કયું
રાધે શ્યામ.
હું ક્યાં છે તે?
14 25 દર્શન.
મુના કાકાના પાકા.
ગોયણી કરવાની, ગોયણા ન હોય.
તો 30 35 40. હાલો ગોણા તો એમ કયો ને, મને દુઃખ લાગે કેદું.
41 42 45 47 48 50 51 52.
શું ગામ?
એ કર્મા કોટડા.
જોવું પડશે તો મુનાભાઈ માં કરમાલ કોટડા.
હારું હારું, ગોંડલ ડિસ્ટ્રિક્ટ.
53 53 54 55 56 57 58 59 60 60
સાધુ જમાડ દીધા હોત તો.
એક
61 62 63 64 5 7 60.
66 રૂપિયા મુનાભાઈ માં સહી કરી દે.
1466 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
25 છે.
કયું ગામ છે?
26 27 28 29 31 32 34 5 37 8 40 41 41 42 44 45 47 48 14
ક્યાં મેળો તને? ભણે ને તે
હાલો બાપુ.
48 48 રૂપિયા.
કોઈ લાલિયા બાલિયા એવું છે ને, એનું ક્યાં હોય?
1448 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
40 50 50 14
કયું ગામ છે?
જયંતિભાઈ જાદવભાઈ ખેરાણા.
50 50
હાલો ભાઈ, શ્યામમાં છે. હાલો બાપા.
ગામમાં હોય 50.
51 51 છે 52 53 56 58 60 61 12 13 14 5 6 7 68 49 68 69 70 71 72 73 74 74
શું ગામ? ઉભા રહ્યો.
ગામ ગામ આપણામાં છે તો નાખો.
74 75 76 77 78 80 81 12 13 14 85 85.
આપણામાં તો પાણી પીવું.
એટલે કારણ કે હમણાં ઓલા વિવેકનો ફોન આવ્યો કે અહીંયા છે.
1485 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
બધા તો આવે.
1400
વિભાભાઈ આકડિયા કરના.
13 50.
મારી આગળ શીખવાડ. એને હું
એક ધારો, એક ધારો.
એક ધારો.
13 50 એક ધારો.
13 50 દે છોકરા. 51 52 54 58 60 61 62 64 70 71 5 17 78 80 81 82 84 91 92 10 15 9 8 9 14 1 2 3 4 5 7 8 9 10 1410.
હું તો એમને ઓળખું છું, તમે નથી ઓળખતા એમને.
પીયું જાહે લેવું હોય તો 14 10.
કેટલા થયા? દલાલ કોણ છે?
ક્યાં?
10માં થાય છે પહેલા 14 10માં છો ને.
થોડું હાલે એમ છે ભાઈ.
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 પકા.
1424 રૂપિયા મીડિયમ માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
14 40. પહેલા અહીંયા ધ્યાન રાખો. 14 40 હારી હાલે હારે છે. 14 40 વાતું નો ધ્યાન મૂકી દેજો. હાલે છોકરા જો 40 40
કાલ થાર સેના ભરેલા વાન જાજા.
બોલો બાપુ, આપણું.
તો આપણે આજ કેટલા હે?
ચાલે 40 41 42 43 44 45 47 46.
ભાઈ ગ્રાઉન્ડમાં 40 છે.
એ ભાઈ 14 46 થયા.
એટલે ભાઈ મારા જ ખેડૂત ને ક્યાં તોય
47 48 49 50 51 52 53 54 56 56
કેરાળા કેરાળા હનુનો
બાપુ, આપણું.
થયા. હાલે 14 56 14 56 તારે કયું ગામ છે?
સુપર છે લ્યો.
ગામ
56 રૂપિયા.
1456 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
એક નંબર.
13 50 થયું. એ ભઈલા 13 50 હાલે તું આ ધ્યાન રાખ.
હા, તે ક્યાં ઉભા છો?
13 50
ક્યાં ગામનું? આકડિયા.
આકડિયા છે. 13 50 13 50
હાલો ભાઈ, આંકડિયા આંકડિયા લઈ જાઓ ભાઈ.
તેરો પાકા.
50 કીધા મેં.
વાહ વાહ બાપુ ભાઈ.
એક વાર હકો 52 53 49 56 58 60 61 52 54 7 8 70
ભાઈ. હા, અહીંયા કરી.
ક્યાં ગામનો?
71 72 5 70 78 80 80 1380માં આકડિયાનું છે.
હાલો બાપા, આકડિયા ગામ છે,
આંકડિયા છે, આંકડિયા.
1380
ફૂલ જવાબદારી એમાં. તમ તાર આવો, નીકળશે એક જ ધારો.
હા, એક જ તાર.
1380 1 2 3 4 5 6 85
81.
સંબંધીનો કપાસ છે, એક ધારો છે ને.
હાલો, સીધા કહી દેવા સીધા.
હાલો,
1385 થયા.
હા, સીધા કહી દેવાય ને, એમાં શું વાંધો, કહી દો.
કપા હારો છે.
થોપો વાળ્યો.
હા,
હા, એક જ તારો ઈ કે 86 કે.
હે હા સીતા ઈઠા ને ઈઠા છે
હું પણ નમાલા વેડા કરો છો.
હલો.
ત્યાંથી ને.
1388.
1400 રૂપિયા પૂરા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. 1498 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ કપાસના બજાર શનિવાર જેવા જોવા મળી રહ્યા છે. 1325-30 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી. જનરલી બજાર 1470 રૂપિયા આસપાસ જોવા મળી રહ્યા છે.